Umargam તાલુકાના તળગામ ગ્રામ પંચાયત વિસ્તારમાં CSR અંતર્ગત વેસ્ટર્ન કંપનીના સહયોગથી આંગણવાડીનું નિર્માણ થવા જઈ રહ્યું છે, જેનું ખાતમુહૂર્ત ધારાસભ્ય રમણ પાટકરના હસ્તે કરવામાં આવ્યું હતું. તેમજ સૌનો સાથ સૌનો વિકાસ સૂત્રને અનુસરી વેસ્ટર્ન કંપની દ્વારા સમાજ ઉપયોગી કામગીરીના સહયોગ બદલ ધારાસભ્ય રમણ પાટકરે કંપનીના પ્રતિનિધિઓનો આભાર પ્રગટ કર્યો હતો. આ ખાતમુહૂર્ત પ્રસંગે ઉમરગામ તાલુકા ભાજપ પ્રમુખ નીરવ શાહ, તાલુકા વિકાસ અધિકારી, ગ્રામ પંચાયત સરપંચ તથા ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
53 ગામમાં અલગ અલગ ફળિયાની અંદર કુલ 243 જેટલી આંગણવાડીઓ છે, જે અત્યારે ઓપરેટ થઈ રહી છે. સીડીપીઓ ઘટક 1 અને સીડીપીઓ ઘટક 2 મળીને આંગણવાડીનું સંચાલન કરે છે. અમે પણ આંગણવાડીની મુલાકાત લેતી વિઝિટ લઈએ છીએ અને બધી તપાસણી થાય છે. આજે તળગામ ગામે જે આંગણવાડી ભૂતકાળની અંદર મંજૂર થયેલી હતી, પણ એ આંગણવાડી કોઈ કારણસર જર્જરિત બની ગઈ અને એના કારણે આજે અહીંયા CSR ફંડમાંથી આ તળગામ ગામમાં મરોલીના નજીક આવેલી વેસ્ટર્ન કંપની દ્વારા CSR ફંડમાંથી આ આંગણવાડી બની રહી છે. હું આંગણવાડીના સંચાલક વતી વેસ્ટર્ન કંપનીના HR માન્ય શ્રી પ્રશાંતભાઈનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આંગણવાડી બનાવવી, નિભાવ કરવો અને લોકોને સુવિધા આપવી એ નજીકની અંદર આવેલા કંપની એના દ્વારા ઘણા બધા સોશિયલ વર્કના કામ થઈ રહ્યા છે અને એટલા માટે હું એમને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આંગણવાડી સારી થાય, સુશોભિત બને, એમાં બાળકોની સંખ્યા પણ વધે. સરકારના JR પ્રમાણે 44 બાળકો હોવા જોઈએ, એ 44થી પણ વધારે થાય અને એ આંગણવાડીની અંદર શૌચાલયથી માંડી બધી સુવિધાઓ અહીંયા અત્યારે આ CSRમાં કરી આપવામાં આવે છે. આ પ્રસંગે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખશ્રી, અમારા તાલુકા વિકાસ અધિકારી શ્રી, સીડીપીઓ ઉમરગામ, ગામના સરપંચશ્રીઓ, અમારા ધોડીવાડાના સરપંચ મીનાબેન વિજયભાઈ પાટકર તથા અહીંયાના તળગામના સરપંચ અન્ય શ્રી રમેશભાઈ હળપતિ, અમારા કોડીવાડાના માજી જિલ્લા પંચાયત સભ્ય પરસોત્તમભાઈ, અમારા અહીંયા નજીકના જે સરવણાના સંદીપભાઈ અને આજુબાજુના આગેવાનો પણ આ પ્રસંગે ઊભા રહ્યા છે, આવ્યા છે અને આ ખાતમુહૂર્તની અંદર શોભા વધારી છે, એટલા માટે સૌનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
मेरा नाम अविनाश वडस्कर है। मैं प्लांट हेड हूँ वेस्टर्न इलेक्ट्रॉनिक प्राइवेट लिमिटेड, जो तड़गाम प्लांट में हमारी कंपनी है।
कंपनी की तरफ से हम ग्रामीण में विकास करना चाहते हैं कि जो बच्चों के लिए कुछ सुविधाएं मिले, उस तहत हम यहाँ पे आंगनवाड़ी का कार्य करने जा रहे हैं, जो कि आज हमारे माननीय आदरणीय हमारे आमदार पाटकर साहब ने भूमि पूजन किया हुआ है। इस माध्यम से ना हम बच्चों के लिए कुछ सुविधाएं उपलब्ध कराना चाहते हैं, जो गाँव के लिए विकास के लिए फायदेमंद होगा। और इसी तरह से हम आगे में भी गाँव के विकास के लिए वेस्टर्न की तरफ से कार्य करते रहेंगे।